રાજકોટ ધોરાજીના પાટણવાવ ખાતે અજ્ઞાત જીવજંતુના આતંકથી આરોગ્ય વિભાગ દોડતું થયું. અજ્ઞાત ઝેરીલું જંતુ પાંચ વ્યક્તિને કરડ્યું હોવાનું ગામ લોકોનું કથન. ઝેરી અજ્ઞાત જંતુ કરડવાના બનાવને લઈ છેલ્લા બે દિવસ થયા તાલુકા હેલ્થ ઓફિસરની ટીમ, રાજકોટ આરોગ્ય શાખા, પશુપાલન વિભાગ, ફોરેસ્ટ વિભાગ, એન્ટોમોલોજિસ્ટ વિભાગ, મલેરિયા મચ્છરના નિષ્ણાતની ટીમના ધામા પાટણવાવ ખાતે પહોંચ્યું છે અને ધામા નાખ્યા છે. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવમાં અજ્ઞાત જીવજંતુનો આતંક જોવા મળતા આરોગ્ય વિભાગ સતર્ક થયું છે. પાટણવાવ ગામે અજ્ઞાત ઝેરીલું જંતુ પાંચ વ્યક્તિને કરડ્યું હોવાનો ગામ લોકોનું કથન તેમજ છેલ્લા છ મહિનામાં પાંચ વ્યક્તિને કરડ્યું ઝેરી તેમજ છેલ્લા અઠવાડિયામાં બે વ્યક્તિને કરડ્યું ઝેરી જંતુ, જેમાં ગામના જ એક પ્રૌઢને રાજકોટ સરકારી હોસ્પિટલ સર્જરી વિભાગમાં કેસ કલ્ચર માટે મોકલ્યા છે. તેમજ ત્રણ દિવસ પહેલા જંતુ કરડવાને કારણે નીતિનભાઈ પેથાણી નામના એક પ્રૌઢનું મોત થયું હોવાનો ગામ લોકોનો દાવો છે. તેમજ છ મહિના પહેલા પણ જંતુ કરડવાથી એક કેશુભાઈ નામના વૃદ્ધનું મોત નીપજ્યું હોવાનો ગામ લોકો હાલ દાવો કરી રહ્યા છે. ઝેરી અજ્ઞાત જંતુ કરડવાના બનાવને લઈ છેલ્લા બે દિવસથી તાલુકા હેલ્થ ઓફિસરની ટીમ, રાજકોટ આરોગ્ય શાખા, પશુપાલન વિભાગ, ફોરેસ્ટ વિભાગ, એન્ટેમોલોજિસ્ટ વિભાગ, મેલેરિયા મચ્છરના નિષ્ણાંતની ટીમના ધામા પાટણવાવ ખાતે જોવા મળી રહ્યા છે અને સર્વે હાથ ધરવામાં આવ્યો છે. આ સમગ્ર ઘટના પાટણવાવના પીરવાડી વિસ્તારમાં જોવા મળી છે. અઠવાડિયા બાદ રિપોર્ટ બાદ સમગ્ર વિગતો આવી શકે છે બહાર. છેલ્લા આઠ મહિનામાં આ ગામમાંથી પાંચ જેટલા કેસો જોવા મળેલ છે અને બેક્ટેરિયલ મામલે તપાસ હાલ આરોગ્ય વિભાગે હાથ ધરી છે. અહેવાલ જયંત વિંજુડા, ધોરાજી.
ઓકે મેડમ, આપનું નામ?
અ, મારું નામ ડોક્ટર રુદ્રી ભીમાણી છે. હું અહીંયા ઇન્ચાર્જ મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું.
મેડમ, જે અત્યારે જે લોકોમાં દહેશત છે, જે એવી જીવાત છે જે લોકોને કરતા કેટલા મોત થયા અને કેટલાઓને સિવિલ હોસ્પિટલ રાજકોટ દાખલ કરવામાં હવે આરોગ્ય ટીમ છે તે બાબતનું શું કાર્યવાહી થઈ?
અત્યારે આવા હાલમાં ટોટલ અત્યારે પાંચ કેસ આપણને જોવા મળેલા છે. છેલ્લા આઠ મહિનાની અંદર પાંચ કેસ બનેલા છે. એમાં આરોગ્ય ટીમ દ્વારા ત્રણ વખત સમસ્ત ગામમાં આપણે દવાનો છંટકાવ કરેલો છે, સ્પ્રેઇંગની કામગીરી કરેલી છે. પેશન્ટ અત્યારે એમાંથી એક જે પેશન્ટ છે જેમને આખા પગમાં અલ્સર છે, એમને પીડીયુમાં રિફર કરેલું છે અને એમનું અત્યારે બેક્ટેરિયલ કલ્ચર માટેનો ટેસ્ટ ત્યાં કરવામાં આવેલ છે. કલ્ચર રિપોર્ટ અઠવાડિયાની અંદર આવશે, ત્યારબાદ આપણે નક્કી કરી શકીએ કે ખરેખર કોઈ બેક્ટેરિયલ ઇન્ફેક્શન છે તો કયા બેક્ટેરિયલ ઇન્ફેક્શન છે.
એટલે કેટલા સમયથી આ છે?
છેલ્લા આઠ મહિનાની અંદર ટોટલ પાંચ કેસ જોવા મળેલ છે. જાન્યુઆરી મહિનામાં બે કેસ આવેલા હતા, ત્યારબાદ મે મહિનામાં એક કેસ નોંધાયેલો હતો અને હમણાં છેલ્લા દસ દિવસ પહેલા ઓગણીસ તારીખે છેલ્લો કેસ નોંધાયેલો.
બેન, આટલો સમય થયો છતાં આરોગ્ય ખાતા દ્વારા કોઈ જાતની તપાસ કે કામગીરી કરવામાં નથી, શું કહેશો?
આરોગ્યમાં જ્યારે પણ ભાઈ અહીંયા અમારી પાસે પેશન્ટ આવેલા હોય ત્યારે એમના ઉપર એમને અમે ટ્રીટમેન્ટ આપેલી જ હોય, લાઈન ઓફ ટ્રીટમેન્ટ. અને અમારા સુધી પણ આ સર્વે કર્યા બાદ ખબર પડી કે ભાઈ લોકોને આવી રીતે જીવાત કરડે છે અને એના પછી ત્યારબાદ આવું પગમાં કરડેલી હોય તો ત્યાં અલ્સર જોવા મળે છે અને ફટાફટ બેક્ટેરિયલ ઇન્ફેક્શન ફેલાય છે. એટલે ત્યારબાદ અમે એમને ટ્રીટમેન્ટ પ્રોટોકોલ આપેલા છે.
કેટલાનું મોત થયા હતા?
અત્યારે બે જણાના મરણ નોંધાયેલા છે,
બાકીના
બાકીના અંડર ટ્રીટમેન્ટ છે.
ક્યાં ગયા? ક્યાં? રાજકોટમાં સિવિલમાં છે?
હા, એક ભાઈ પીડીયુ સિવિલમાં છે, ત્યાં દાખલ છે, અને એક ભાઈ છે એ અહીંયા જ છે, પણ એ ડ્રેસિંગ માટે ઉપલેટા બતાવવા જાય છે.
અહીંયા શું કાર્યવાહી કરો તમે?
અત્યારે અહીંયા તમામ આસપાસના તમામ વિસ્તારમાં સર્વેની કામગીરી થઈ ગયેલી છે અને સ્પ્રેઇંગની કામગીરી થઈ ગયેલી છે. આ સાથે સાથે બીજા ડિપાર્ટમેન્ટને પણ જાણ કરાઈ ગયેલી છે, જેથી કરીને કચરાના લીધે કે ફેલાતો હોય ઇન્ફેક્શન તો એ પણ અટકે.
મારું નામ વનિતાબેન કેશુભાઈ ભીમાણી, પાટણવાવ પીરવાડા ચોકમાં મેં રહી છે.
તો આ જીવાતનું શું છે વાતાવરણમાં? દેશ છે, બહાર લોકો ઘરના બહાર નથી નીકળી શકતા.
બહાર એટલે જો આ જીવાતના હિસાબે બધા બીક લાગે છે. નાના છોકરાઓને અમે ઘરમાં રાખીએ છીએ, કારણ કે આ મોટી ઉંમર છે આની તો, એટલે વાંધો નહીં. નાની ઉંમર નાને થાય તો કરવું અમારે હું? એટલે અમને ઈ બીકે હવે અમે તો છે ને કેવા મુંજાઈ બધા ગયા છે, એની તો વાત જ પૂછોમાં, બધા મુંજાઈ ગયા છે, નાના મોટા. હવે બહાર નીકળવું કે ના નીકળવું ને ક્યાંથી કરડે છે એ અમને ખ્યાલ આવતો નથી. આમાં એક બાપા ઓફ થઈ ગયા, બીજા બાપાને પ્લાસ્ટિક સર્જરી કરાવી, એક પચાસ વર્ષનો ભાઈ છે એ ચોવીસ કલાકમાં ઓફ થઈ ગયો. ને અમારા બાપાને આ હાથર લાગ્યો અટાણે બધું કાઢી નાખ્યું છે, માના લોંદા હાડકા સીધા દેખાય છે. અટાણે સારવાર માટે સિવિલમાં લઈ ગયા છે રાજકોટ. ને આ બાપાને આયા ડ્રેસિંગ કરવા કાયમી ઉપલેટા એક કાતરા લઈ જાય છે, એને અટાણે તકલીફ જેવું છે.
શું કહ્યું તમે? આરોગ્ય ખાતું શું કહે છે?
આરોગ્ય ખાતા ખાતા એમ કે છે કે હવે થઈ જશે, સારું થઈ જાય, અમે આ બધું કરાવશું, દવા છટાવે છે ને એવું કરે છે. પણ અમને તો આમ હક નથી એમ કે કેદી આ થાય, બધું નિકાલ આવે એમ.
તમારી માંગ શું છે?
અમારી માંગ છે કે તાત્કાલિક આ બધું સાફસૂફ કરાવે ને તાત્કાલિક આનો કઈક ઉકેલ લે.
વલ્લભભાઈ રવજીભાઈ કનેરિયા.
હવે શું થયું છે પગમાં?
એ આ પગમાં આ જીવડું કરડી ગયું છે અને બીજે દિવસે તો હોજો આવી ગયો, પગ આખો ગફા જેવો થઈ ગયો. પછી બીજે દિવસે બપોરે હોય ત્યારે ખાધું નહીં ને ઉપલેટા ગયા દલસાણીયા સાહેબ પાસે, ત્યાં ચેકો મળ્યો.
શું કહેશો તમારા બાજુ પાડોશી છે રાજકોટ મોકલીને?
એ એને લઈ ગયા છે રાજકોટ. એ ડ્રેસિંગ આઠ દોઢ મહિના થયા કરાવે છે, પણ એવું ને એવા ચાંદા છે આખે આખા પગમાં હાથ રોટી.
શું કહેશો, આ શું છે, શું વસ્તુ?
એ કાંઈ ખબર જ નથી પડતી કોઈને શું છે એ.
રત્નાકર મોત થયા હતા.
વચમાં મોટા સામે કેશુ બાપાનું એને જીવડું કર્યું હતું, એને એ અહીંયા સુધી થઈ ગયું હતું, ગોઠણ સુધી. એ ગુજરી ગયા બે દી. અને એક ભાઈ એના કાકા બાપાના દીકરા, એને જીવડું કર્યું હતું, એ ગુજરી ગયા.
શું કહેશો, આરોગ્ય ખાતા આવે કે નહીં?
આરોગ્ય ખાતા વાળા તો આ બે દી પેલા આવ્યા હતા કે આ લખાણ કરી ગયા અને એ બાપાને રાજકોટ લઈ ગયા છે, એક બાપાને.
હા. હા.